આવો આપણે સૌ સંકલ્પ કરીએ કે આવનારી હોળી પ્રકૃતિ સાથે હોળી રમીએ, કેમિકલ મુક્ત હોળી રમીએ, રાસાયણિક મુક્ત હોળી રમીએ. હરીશાહી, સૂર્યપ્રભા, નીલા આભા, કેસરિયા રંગ, સંપૂર્ણ પ્રાકૃતિક રંગ, કેમિકલ મુક્ત. નમસ્કાર મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ, હું લલિત સુહાગિયા. મિત્રો, ટૂંક સમયમાં ધૂળેટી પર્વ આવી રહ્યો છે. જ્યારે ધૂળેટી પર્વની અંદર આપણે વિવિધ પ્રકારના રંગોથી રંગતા હોય અને રમતા હોય ત્યારે કેમિકલવાળા રંગો આવતા હોય અને ખૂબ મોટા પ્રમાણમાં રાસાયણિક અને કેમિકલ આ સમયની અંદર ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે આપણે સંપૂર્ણપણે પ્રાકૃતિક આપણે રંગ મંગાવ્યા છે, જે 5 પ્રકારના રંગ છે. જો આપણે જોઈ શકશો, જે આમનું મેન્યુફેક્ચરિંગ છે તો આપણે નવસારીની અંદર સાપર ચોકડી ઉપર એમનું મેન્યુફેક્ચરિંગ છે અને સંપૂર્ણ નેચરલ છે. તો આપણે પ્રથમ પહેલાં વાત કરીએ કે આમની અંદર કોઈ પણ જાતનું રાસાયણિક કે પેસ્ટિસાઇડ ઉપયોગ નથી થયો, કોઈ પણ જાતનું કેમિકલ નથી, સંપૂર્ણ ઓર્ગેનિક છે. જે છે ગીર નિવાસ કરીને એમનું મેન્યુફેક્ચરિંગ છે, સૌરાષ્ટ્રના તાલાળાના વતની છે અને ખૂબ સરસ મજાની એમની પ્રવૃત્તિ છે. તો આવનારી હોળી આપણે સૌ સંકલ્પ કરીએ કે ઓર્ગેનિક હોળી, જે નેચરલ હોળી, જેમનું મેન્યુફેક્ચરિંગ છે જાગૃતિબેન ભાવિકભાઈ અકબરી, નવસારી શહેર સ્થિત એમનું મેન્યુફેક્ચરિંગ છે. અને બનાવટની જો આપણે વાત કરીએ તો આમની અંદર ચોખાનો લોટ વપરાણો છે, ચોખાનો લોટ વપરાણો છે. અને આ દરેક કલરના, બેન દીદી આપણે નામ બોલતી જતો, એ કયો કલર છે?
સૂર્યપ્રભા.
સૂર્યપ્રભા. સૂર્યપ્રભા આ ગલગોટામાંથી પીળો રંગ છે અને ગલગોટામાંથી બનાવ્યો છે.
રંગોલી ગુલાબ, બીટ ગુલાબ.
આ છે રંગોળી ગુલાબ, એટલે આ છે બીટમાંથી તૈયાર થયેલો.
નીલા આભ.
નીલા આભ, આ છે અબીજ ફૂલમાંથી બનાવેલો છે, સંપૂર્ણ પ્રાકૃતિક છે.
હરીતશાહી.
હરીતશાહી, આ છે એકદમ આપણે જે પાલકની ભાજી કહેવાય એ પાલકમાંથી બનાવેલો છે.
કેસરિયા.
કેસરિયા, આ એકદમ આપણે કેસુડામાંથી બનાવ્યો છે. તો આવો આપણે સૌ સંકલ્પ કરીએ, આવનારી હોળીની અંદર સૌથી વધારે બાળકો કલરોથી અને રંગોથી રમતા હોય, જે આપણે રોડ કે લારી કે ગલ્લે કે કોઈ પણ જગ્યાએ મળતા હોય રોડ ઉપર, ત્યાંથી આપણે ખરીદી કરતા હોય અને એ કાળા કલરના ડાઘ આપણા ત્વચા ઉપર ઘણા બધા દિવસો સુધી દૂર ન થતા હોય અને કેમિકલની વાસ આવતી હોય, ત્યારે આ કલરની એટલી ગેરંટી કે કોઈ પણ જાતનું તમારી ત્વચાને કે શરીરને કે સ્વાસ્થ્યને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરે અને સંપૂર્ણ રીતે આ બધાય સુગંધિત છે, આમાં કોઈ પણ જાતનું રાસાયણિક નથી. તો ગીર નિવાસ સંસ્થાના ભાવિકભાઈએ ખૂબ સરસ મજાનો પ્રયાસ કર્યો છે. તો આવો આપણે સૌ સંકલ્પ લઈએ, કુરિયર દ્વારા ઓલ ગુજરાતમાં તમને આ પહોંચતું થશે. તો મારો નંબર છે, મોબાઈલ નંબર છે મારો 98791 52752. આવો આપણે સૌ પ્રકૃતિમય બનીએ. વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.